એવી જય બોલાવો કે બીજી વાર મારે કહેવું જ ના પડે કે જયમાં અવાજ ના આવ્યો. હે ને? ભારત માતા કી વાહ, ક્યાં વાત.
જય.
પેલા તો વાત કરીએ કે મારા તો બેન કહેવાય, એ કહારે જન્મ એ કહારે ઝપાડું છે. તાળીઓથી વધાવો. જેને જેને આયોજન કર્યું છે, સાથ સરકાર આપ્યો છે, એમને જોરદાર વધાવો. ચમ કે આવી રેલી જે કરી છે એટલે બીજી દીકરીઓને જોઈને બહુ ઉત્સાહ આવે અને બહુ જનૂન જાગે કે આપણી આવી રેલી થાય, આપણું આવું સન્માન થાય અને આપણા મા બાપનું નામ રોશન થાય. જબરજસ્ત આયોજક માટે વધાવો. હા, મારા અર્જુનભાઈ ઘણા બધા ગીતો ગાયા હશે કે સદારામ બાપા કહે છે ભણો ભણો, ભણ્યા વગર કોઈ નથી. વધારે તો કોઈ કહીશ નહીં, પણ 5-10 મિનિટ 20 મિનિટ જે થોડો થોડો ટાઈમ મળે તો તમારા પરિવાર છોકરા પાસે બેહો, પૂછો કેવું ભણવાનું છે, શું જોવે છે, શું જરૂર છે. થોડો થોડો ટાઈમ કાઢીને વાત પરિવારમાં જેટલો રાગ રાખશો, જેમ કે ઘણા લોકો કહેતા હોય છે અમારા વિશે, પણ એ ધ્યાન નહીં દેવાનું. થોડા ઘણું શીખવું હોય તો તમે અમારા પરિવારમાંથી અમારા ભાઈઓમાંથી શીખી શકો છો કે કેવો રાગ છે, આ લોકો કેવી રીતે રહે છે. હા, અર્જુનભાઈ સરસ મજાના જે આપણું ગીત છે ને, અબળાઈ.
હા, ભણો ભણો ભણ્યા વગર કોઈ નહીં.
હા
આપણા સમાજના ભગવાન સદારામ બાપા કહેતા કે ભણો ભણો ભણ્યા વગર કઈ નથી. આપણા સમાજના આગેવાનો કહે છે, અમારા ગબ્બરભાઈ લખ્યું અને આજે અમારે કણધરા ગામના કાજલબેન, એમના માટે જોરદાર તાળી પાડો. એક કણધરા ગામનું ગર્વ છે અને સમાજનું નામ રોશન કર્યું છે.
હા. અને બીજું ખાસ જણાવવાનું કે જે નવઘણ જે કરી રહ્યા છે એમની આખી વાત અલગ છે. એટલું મસ્ત, અમે તો જઈને આવ્યા છે, એટલી મસ્ત લાઇબ્રેરી બનાવી છે દીકરીઓને ભણવા. આપણે તો ઘેર એસી લાવવી હોય તો તકલીફ હોય છે. બધી દીકરીઓને ત્રણ ત્રણ એસીઓ લગાવી અને અત્યારે ભણાવે છે. એમને એકવાર બતાવજો જોરદાર. હા, ચલો ગાય.
હે સદારામ બાપા એમ કહેતા, હે ગબ્બર ઠાકોર એમ કહેતા, એ ભણો ભણો લ્યા ભણ્યા વગર કોઈ નથી રે.
વાહ.
એ સમાજના આગેવાનો કહેતા, સદારામ બાપા એમ કહેતા, એ ભણો ભણો કે ભણ્યા વગર કોઈ નથી રે. જેમાં મારે કાજલબેન ભણીને એમના મા બાપના સપના પૂરા કર્યા, એમના સપના પૂરા કર્યા. તમે પણ તમારા દીકરા અને દીકરીને ભણાવો, તમારા સપના પૂરા કરો, તમારા મા બાપના સપના પૂરા કરો. અને કાજલબેન માટે એક લાઈન ગાવી છે આખા સમાજ માટે, સમાજનું ગર્વ છે અને એ ટાણે ગવાય ત્યારે રજવાડી સૈયે અમે મોન ભેળ રહીએ, રજવાડી સૈયે અમે મોન ભેળ રહીએ, ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાઈએ, અરે ક્ષત્રિય ઠાકોરો અમે કહેવાઈએ. તો બધા એકવાર જોરથી જય બોલશે, કોઈ બાકી ના રહેવું જોઈએ હો. બોલો ભારત માતાની જય, બોલીએ સદારામ બાપાની જય. જય.